કચ્છ જિલ્લામાં ધોરણ છ થી આઠમાં ખાસ શિક્ષકોની ભરતી માટે સ્થળ પસંદગીની પ્રક્રિયાના બીજા દિવસે આજે ભાષા વિષયના પાંચસો ઓગણસિત્તેર ઉમેદવારો સ્થળ પસંદગી કરશે. ભુજની લાલન કોલેજ ખાતે સ્થળ પસંદગીના બીજા દિવસે સ્થળ પસંદગીની પ્રક્રિયા બાદ સામાન્ય કેટેગરીના ઉમેદવારોને નિમણૂક હુકમ આપવામાં આવશે, જ્યારે અન્ય કેટેગરીના ઉમેદવારોના તેમના જાતિ પ્રમાણપત્રોની ચકાસણી બાદ નિમણૂક હુકમ આપવામાં આવશે. ગઈકાલે સ્થળ પસંદગીના પ્રથમ દિવસે સામાન્ય વિજ્ઞાન વિષયના મેરિટમાં સ્થાન મેળવનાર પાંચસો બાવીસ પૈકી ચારસો પંચોતેર ઉમેદવારોએ સ્થળની પસંદગી કરી હતી.
કચ્છ જિલ્લા ખાસ ભરતી અંતર્ગત ધોરણ છ થી આઠમાં વિદ્યાસહાયક ભરતીમાં રાજ્ય સરકાર દ્વારા જે આપણને એક હજાર એકસઠ શિક્ષકો પ્રાપ્ત થયેલ છે, એ મુજબ ગઈકાલે ચારસો ને પંચોતેર શિક્ષકોએ નિમણૂક આદેશ પ્રાપ્ત કરેલ છે અને આજે કુલ પાંચસો ને ઓગણચાલીસ ભાષાના શિક્ષકોનું વિતરણ અત્યારે ચાલુ છે, એટલે રાત સુધીમાં એ પણ સ્થળ પસંદગી અને ઓર્ડર વિતરણ થઈ જશે. એટલે એ જોતાં હાલમાં આપણને જે જગ્યાઓ ખાલી હતી એમાંથી એક હજાર શિક્ષકો હાલમાં આપણને બે દિવસમાં પ્રાપ્ત થશે.